નડિયાદના માતર ગામમાં ગરબા રમવા અને વગાડવા પર પ્રતિબંધ ફરમાવતા બોર્ડને લઈને ભારે વિવાદ સર્જાયો છે. આ ઘટનાએ ધાર્મિક તણાવનું વાતાવરણ ઊભું કર્યું છે. શું છે સમગ્ર વિગત, આવો જોઈએ. નમસ્કાર, હું છું રબારી ચિનલ અને આપ જોઈ રહ્યા છો VR live. Nadiad તાલુકાના માતર ગામમાં આવેલ હુસેની ચોક, જ્યાં મદ્રાસા, મસ્જિદ અને દરગાહ આવેલી છે, ત્યાં ગરબા રમવા તથા વગાડવા પર મનાઈ તેવું લખેલું એક બોર્ડ મૂકવામાં આવ્યું હતું. આ બોર્ડ પર મુસ્લિમ પંચનું નામ લખેલું હોવાથી વિવાદ વધુ ઉગ્ર બન્યો. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે આ બોર્ડને ધાર્મિક અસહિષ્ણુતાનો ફેલાવવાનો પ્રયાસ ગણાવીને તેનો સખત વિરોધ કર્યો હતો. આ અંગે તેમણે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને બોર્ડ પર કાળો કલર લગાવીને તેને ઢાંકી દીધો હતો. આ ઉપરાંત પોલીસે મુસ્લિમ પંચના પ્રમુખ અને ઉપપ્રમુખ સામે ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાથી હિન્દુ અને મુસ્લિમ સમાજ વચ્ચે તણાવનું વાતાવરણ ઊભું થયું હતું, પરંતુ પોલીસની સમયસરની કાર્યવાહીથી પરિસ્થિતિ નિયંત્રણમાં આવી છે. હાલમાં પોલીસે ઘટના સ્થળે ચાંપતી નજર રાખી રહી છે અને આગળની તપાસ કરી રહી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. આ ઘટનાએ ધાર્મિક સંવેદનશીલતા અને સામાજિક સૌહાર્દના મુદ્દાઓ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
આપનું નામ?
રાજેશ આચાર્ય,
આપના સંગઠનનું નામ?
વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત.
રાજેશભાઈ, પોલીસ સ્ટેશને આવવાનું મૂળ કારણ, માતરની અંદર કયા પ્રકારનો વિવાદ થયો છે, તમારા લોકોની શું અપેક્ષા છે અને પોલીસે શું કામગીરી કરવી જોઈએ?
માતરમાં એક વિસ્તાર છે નાની ભાગોળ કરીને, આમ તો મુસ્લિમ વિસ્તાર છે. ત્યાં એક મસ્જિદની બહાર એક બોર્ડ લગાવેલું હતું કે અહીંયા કોઈએ ગરબા ગાવા વગાડવા નહીં. એ કોઈ પણ એમનું કહેવું એમ છે કે આ બોર્ડ બહુ ઘણા સમયથી લગાવેલું છે, ચારેક વર્ષથી લગાવેલું છે, પણ કોઈ પણ કારણોસર એ બોર્ડનો ફોટો વાયરલ થયો અને અમારા ધ્યાને કાલે આવ્યો. અમારા કાર્યકર બજરંગ દળના સંયોજક સાથી મિત્ર ધવલસિંહ ઝાલાના ધ્યાનમાં આવ્યું અને એમણે અમને જણાવ્યું, ઉપર સંગઠન સાથે વાતચીત થઈ કે ભાઈ માતરમાં આવી રીતનું બોર્ડ છે. એટલે અમારા સંગઠને કહ્યું કે તમે આજ સુધી શું કરી રહ્યા છો? અમે કહ્યું કે ભાઈ ધ્યાનમાં નહોતું, આજે વિષય આવ્યો છે. પછી અમે ત્યાં ખાતરી કરી, ખરેખર ત્યાં બોર્ડ લાગેલું હતું. એ બોર્ડ લાગ્યા પછી અમે જોઈને ત્યાંના લાઈવ લોકેશન ફોટો સાથે પોલીસ સ્ટેશન આવી અને અમે બધા કાર્યકરો, લોકલ કાર્યકરોને એકત્ર કરી અને અરજી આપી કે સાહેબ, સંવેદનિક રીતે આ બોર્ડ ખરેખર યોગ્ય નથી, આ બોર્ડને હટાવો અને એની યોગ્ય કાર્યવાહી કરો.
બોર્ડની ઉપર કાળો કલર મારી દેવામાં આવ્યો છે, સંતોષ કામગીરીથી?
બોર્ડની ઉપર કાળો કલર લગાવી દીધો છે એ પોલીસની કામગીરી છે, એ વસ્તુ 100% છે. પણ અમારા કાર્યકરો અને અમારા સંગઠન દ્વારા માગણી એવી હતી કે ભાઈ, આની જે યોગ્ય રીતે કાર્યવાહી હોય એ તમે કરો, કેમ કે આ આપણું હિન્દુ રાષ્ટ્ર છે અને હિન્દુ રાષ્ટ્રમાં કોઈ પણ કાર્યક્રમની ક્યાંય આપણે રાષ્ટ્રીય રીતે કોઈ મનાઈ ના હોવી જોઈએ. અને આજે એમાંય ગરબો શબ્દ, ગરબો એ આપણી હિન્દુ સંસ્કૃતિનું એક સારામાં સારી વસ્તુ છે અને માતાજીની આપણે આરાધના ગરબા દ્વારા જ કરતા હોઈએ છીએ. એટલે ગરબા શબ્દના વિરોધના કારણે જ અમારે આ શબ્દ કરવો.
અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી?
અત્યારે તો હાલ પોલીસ ફરિયાદ થઈ રહી છે. પોલીસે મુસ્લિમ સમાજના પંચના આગેવાનોને પણ બોલાવ્યા છે. હવે પોલીસને એમની સાથે શું વાત થઈ એ પોલીસને ખબર.
તમારા દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી ખરી?
હા, અત્યારે હાલમાં એફઆઈઆર થઈ રહી છે અને અમારા BajrangDal જિલ્લા વિભાગના સંયોજક ધવલસિંહ ઝાલા દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે.
જી સર, આપનો પરિચય?
બિસ્મિલ્લા ખાન પઠાણ, માતર મુસ્લિમ આગેવાન.
બિસ્મિલ્લાભાઈ, એ બતાવો કે તમારા નાની ભાગોળ વિસ્તારની કબ્રસ્તાનની બહાર એક બોર્ડ માર્યું છે, બોર્ડની પર શું લખાણ હતું, એ લખાણ તમારા લોકોએ કેમ કરવાની ફરજ પડેલી અને પોલીસે એ બોર્ડની પર પૂંછડો કેમ માર્યો અને તમારા લોકોની શું પોલીસ પાસે અપેક્ષા છે?
સાહેબ, હું આપના માધ્યમથી એક એવું કહીશ કે આ બોર્ડ સાહેબ આજનું નથી, લગભગ આશરે 5થી 6 વર્ષ પહેલાંનું બોર્ડ લગાવેલું હતું. એનું કારણ એવું હતું કે જે હુસેની ચોક નાની ભાગોળ અને મોટી ભાગોળની મધ્યે આવેલું છે, બરાબર છે. હવે એમાં કેવું હતું કે સાહેબ, બહારથી જાનો આવતી હતી ને તો ત્યાં એક હોલ પણ છે અમારા મદ્રસાનો, મુસ્લિમ સમાજનો, ફક્ત અને ફક્ત મુસ્લિમ સમાજનો. ત્યાં હિન્દુ સમાજનો કોઈ પણ દુકાન કે મકાન કે કોઈ આવેલું નથી, બરાબર છે. તો અમે અમારી આસ્થાના માટે ત્યાં કબ્રસ્તાન છે સાહેબ, એટલે આજુબાજુ બે મોટા કબ્રસ્તાન આવેલા છે, લગભગ 2000 કબરો છે. એક મસ્જિદ આવેલી છે મોટી, એક દરગાહ આવેલી છે. એને લઈને અમારી લાગણી ના દુભાય, જેથી બહારના જે અમારા મુસ્લિમ સમાજના જે જાન લઈને આવતા હતા ત્યાં આગળ ઢોલ તાસા અને ગરબા રમતા હતા, જેથી કરીને અમે મૌખિક કહેતા હતા તો ઇસ્યુ ના ઊભા થાય એના માટે એક જાહેર સૂચના માટે અમે એક બોર્ડ મારેલું કે ભાઈ આ જગ્યા ધાર્મિક હોવાથી, કબ્રસ્તાન હોવાથી કોઈએ અહીં આગળ ડીજે, ઢોલ કે ગરબા ના રમવા, આવું અમે એક બોર્ડ લગાવેલું હતું.
એટલે તમારો બોર્ડ લખવાનો હેતુ માત્ર એટલો હતો, તમારા મુસ્લિમ સમાજના લોકોને સૂચના આપવાનો હતો?
સમાજ માટે કબ્રસ્તાન છે એટલા માટે કે આજે કબ્રસ્તાન સ્મશાન હોય તો આપણે સાહેબ કોઈ પણ જાતનું ઢોલ નગારા કે આવું ના થાય સાહેબ, એ આખરી મકામ કહેવાય અમારા માટે.
અચ્છા,
આશરે 5થી 6 વર્ષ પહેલાં બોર્ડ લાગેલું છે સાહેબ.
તો એની પર કાળો કલર કેમ મારવાની ફરજ?
કાળો કલર એટલા માટે કે ગઈ રાત્રે કંઈક અમને એવું જાણવા મળ્યું, સાહેબે અમને બોલાય ભાઈ આ ઇસ્યુ થયો છે, બરાબર, કોઈક આવું ફોટો પાડીને મોકલ્યો છે ભાઈ ગરબા રમવાની ત્યાં ના છે, તો ત્યાં કોઈ એવો વિસ્તાર આવતો નથી, જાહેર માર્ગ નથી. અને બીજું સાહેબ આપના માધ્યમથી એવું જણાવું કે એ હુસેની ચોકના મુસ્લિમ સમાજની ધાર્મિક અમારી જગ્યા આવેલી છે, ચોક આવેલો છે, તેના ઓલરેડી રેકોર્ડ ઉપર અમારા સાથે પુરાવા છે સાહેબ. તો અમારી જગ્યાની અંદર જ ફક્ત અમે બોર્ડ માર્યું છે કબ્રસ્તાનની દિવાલે.
खेड़ा जिला के मातर थाना क्षेत्र के अंदर जो मातर गांव है, उसके अंदर एक नानी भागोड़ करके एक एरिया है। उस एरिया में मदरसा है, कब्रिस्तान वगैरह है। तो वहाँ पर एक बोर्ड लगाया गया था। बोर्ड के अंदर जो विगत थी उसके अंदर ये लिखा था कि भी नानी भागोड़ मुस्लिम पंच के द्वारा जो सूचना दी जाती है उसके तहत यहाँ मदरसा और मस्जिद वगैरह उसके सामने गरबा खेलना या बजाना नहीं है। इस तरह की जो सूचना रखने के बाद इस बोर्ड के मामले में यहाँ के कुछ स्थानिक लोगों को पता चला और उसी चीज़ को व्हाट्सएप के एक ग्रुप के माध्यम से सबको पता चला। तो जो कंप्लेनेंट है धवल सिंह घनश्याम सिंह झाला, जो कि वावड़ी जिला खेड़ा के रहने वाले हैं, उनको जब ये बात पता चली तो उन्होंने इस मामले में यहाँ के स्थानिक कार्यकर्ता है उनसे पेशकश की और इस चीज़ की सच्चाई को जाना। जानने के बाद जब इस चीज़ के अंदर ये बोर्ड की डिटेल वगैरह उनको मिलती है तो जब गरबा एक धार्मिक उनकी जो भावना है गरबा के त्यौहार के प्रति, गरबा या उस प्रथा के प्रति, तो उनकी जो धार्मिक भावना आहत हुई तो उसी के हिसाब से उन्होंने एक क्राइम यहाँ पर रजिस्टर करवाया। और जो नानी भागोड़ मुस्लिम पंच के जो प्रमुख और उप प्रमुख है अयूब खान, उस्मान खान पठान और यूसुफ मियाँ इल्मुद्दीन खोखर, उन दोनों के खिलाफ उन्होंने एक भारतीय न्याय संहिता के सेक्शन 299 और 54 के तहत मुकदमा दर्ज कराया। पुलिस ने उस चीज़ का इन्वेस्टिगेशन शुरू कर दिया है और आगे की कार्रवाई चालू है।
તો આ વિષય પર તમારો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, અમારી ચેનલ વીઆર લાઈવને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.